નમસ્કાર ખેડૂત મિત્રો, અક્ષર ફાર્મટેક અમદાવાદ તરફથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજની આ એક તલના ફિલ્ડમાં અમે મુલાકાતે આવ્યા છીએ બાબરિયાત ગામે, તળાજા તાલુકાના, અને આજે તારીખ છે તેર પાંચ બે હજાર ચોવીસ. સાથે આપણી સાથે પ્રગતિશીલ ખેડૂત ઉપસ્થિત છે હરેશભાઈ, જેમને બ્લેક અમૃત અને રક્ષામૃત તમામ પાકમાં ઉપયોગ કર્યો છે. આ એક ફિલ્ડ આપણે મગફળીનું પણ લીધું, કળીનું પણ લીધું, એમ આજે એક તલનું પણ આ ફિલ્ડ છે, જેમાં એમણે બે છંટકાવ અમૃતના કરેલા છે. તો એનો ફાયદો અને એને જે પરિણામ મળ્યું છે એની વિશે વિગત લઈએ. તમારું પૂરું નામ ને મોબાઈલ નંબર.
મારું નામ મકવાણા હરીશભાઈ નરસિંહભાઈ, ગામ મોટી બાબરિયા, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
તમને આમાં છંટકાવ કર્યા પછી આમ કેટલા દિવસના તલ હતા અને તમે છંટકાવ કર્યો છે?
તલ મારે પાંત્રીસ દિવસના થયા ત્યારે એક છંટકાવ કરેલો.
ઓકે.
પછી ફાલે ભરાણા, ફૂલ આવવાની શરૂઆત ત્યારે એક કર્યો, અને પછી એમ થયું કે હવે આને દાણો ચડવાની શરૂઆત છે, ત્યારે ત્રણ છંટકાવ જ કરેલા છે એની અંદર.
હમ. બરોબર. ઓકે, તો પેલા છંટકાવ પછી તમને આમ સુધારો શું દેખાણો પરિણામ?
સુધારામાં જે પાણી પાવાથી તલ વયા જતા હતા, પછી અટકી ગયા.
હમ. બરોબર. શું કારણ અટકી ગયા?
સુકારા.
અને ફાલમાં ને એમાં કેમ રહ્યું વધમાં?
ફાલમાં ને એમાં તો એ આપણે આમાં જોઈ લઈશું.
જોઈ જોઈ આ જોઈએ છે આપણે ઘાટા બહુ ખૂબ સારી રીતે એ તો દેખાય છે.
હું કહું અને એ આપણે ઓલું ખોટું થાય.
આ ફિલ્ડની અંદર ઘાટા જે બધા બેઠા છે એકદમ પુષ્કળ પ્રમાણમાં ઘાટા બેઠા છે અને તલની હાઈટ પણ સારી એવી છે, લીલા છે, કોઈ સુકારો કે એવું કાંઈ આવ્યું નથી. અને તમામ ફિલ્ડમાં આપણે જોઈ શકીએ છીએ એક સરખા તલ એમને છે, સરસ અને સારી સ્થિતિમાં છે આ વાતાવરણમાં પણ. બીજા બધા તલ તો ઘણાને સુકારો આવી ગયા, બધા પ્રશ્નો છે. તો આમ તમને કેવું લાગે છે, ઉત્પાદન વધ્યું અને ખર્ચ ઘટ્યો એવું તમને લાગે છે?
ઉત્પાદન હા, ખર્ચ ઓછો થયો અને ઉત્પાદનમાં સારું રહેશે.
તમે આમ તો દરેક પાકમાં વાપર્યું છે બ્લેક અમૃત, રક્ષા અમૃત,
ઓણના વર્ષમાં બધા જ પાકની અંદર થોડું જેમાં જેવી જરૂર એ પ્રમાણે વાપરી લીધું.
તો ઓછા ખર્ચે ઉત્પાદન વધ્યું જ છે દરેક પાકમાં, એ ફાઇનલ છે આ વાત.
હા, વધ્યું વધ્યું. હા, ફાઇનલ.
અમારી કંપનીનું પણ એવું કહેવું છે કે ખેડૂતનો ખર્ચો ઘટે છે અને ઉત્પાદનમાં ફાયદો વધે છે, સાથે સાથે બજાર ભાવ પણ ક્વોલિટી ઉત્પાદન આવે છે એટલે સારા મળે છે. આ બધી જ વસ્તુ તમને દેખાય છે અને તમે એને માનો છો?
હા, સિંગ અને કળીની અંદર તો આપણે જે જોયું છે અને હજી આ આને આપણે લેવું ખડવાનું આવશે, હા, ત્યારે આપણને આનો ખ્યાલ આવે.
બરોબર. એ જ રીતે જ્યારે ખળ આવે ત્યારે આપણને ખ્યાલ આવે. સાચી વાત છે. પણ છતાંય અત્યારે છોડની તંદુરસ્તી અને જે ઘાટાનો ભરાવો છે એ બહુ સારો કહેવાય, એટલે ઉત્પાદન પણ સારું જ આવશે એવી આપણે અનુમાન કરીએ છીએ. તમારી ભલામણ શું શું છે બધાને?
વાપરવા જેવું છે સાહેબ.
બધાને ભલામણ છે હરેશભાઈની કે ખૂબ સારું એવું આનું પરિણામ છે એટલે વાપરવા જેવું છે. ઓછા ખર્ચે એક સારી ખેતી તરફ જવા માટે સો ટકા ઓર્ગેનિક પ્રોડક્ટ રક્ષામૃત અને બ્લેક અમૃત છે.